જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવશું ગૌરી વ્રત કે જયા પાર્વતી વ્રતમાં ખાઈ શકાય તેવી મીઠી ઘઉંના લોટની સેવ. તેના માટે મેં અત્યારે આ રીતે સેવ લીધી છે. તો આ સેવ હાથથી વણ્યા વગર અને તડકે સૂકવ્યા વગર ઘરે કઈ રીતે તૈયાર કરવી તેનો વિડીયો આપણે મૂકેલો છે, તો તમે મારી ચેનલ પર જઈ અને તે વિડીયો જોઈ શકો છો. તો આપણે અત્યારે મીઠી સેવ કઈ રીતે બનાવી તે જોઈએ. આપણે ગેસ પર એક કડાઈને ગરમ કરવા રાખી છે, તો તેની અંદર આપણે બે ગ્લાસ પાણી રેડીશું. હવે આપણે આ પાણીની અંદર બે નાની ચમચી ઘી એડ કરીશું. તો આપણે આ વ્રત માટે બનાવીએ છીએ એટલે આ રેસીપી આપણે ઘીમાં જ બનાવશું. તો અત્યારે આપણે બે ચમચી ઘી લઈશું અને આ પાણીને ત્રણથી ચાર મિનિટ માટે આપણે ગરમ થવા દઈશું. પાણી આપણું સારી રીતે ગરમ થઈને આ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે જે ઘઉંની સેવ લીધી છે તે આ રીતે પાણીમાં એડ કરીશું. તો આપણે જે બે ગ્લાસ પાણી લીધું છે તે પાણીમાં સારી રીતે ડૂબી જાય તે રીતે આપણે સેવ એડ કરવાની છે. તો આપણે લીધેલી બધી જ સેવ પાણીની અંદર લઈ લઈશું અને આ રીતે ચમચીની મદદથી દબાવીશું, જેથી પાણીમાં સારી રીતે ડૂબી જાય. હવે આપણે આ સેવ બફાય ત્યારે આપણે ગેસની પાસે જ ઊભા રહીશું, કારણ કે આ સેવ બફાતી વખતે તેમાં ઉભરો આવે છે. તો આપણે અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને જ્યારે ઉભરો આવે ત્યારે તે ગેસની ફ્લેમને આપણે સ્લો કરીશું. તો સારી રીતે બફાય નહીં ત્યાં સુધી અને આ બધું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે આ રીતે સેવને બફાવીશું. તો આ રીતે થોડો થોડો ઉભરો ઉપર આવે ત્યારે આપણે ગેસને સ્લો કરીશું અને પછી થોડો હાઈ કરીશું. એ રીતે સેવને બાફવાની છે. તો તમે જોઈ શકો છો સેવમાં ઉભરો આવવા લાગ્યો છે. તો ઉભરાઈને પાણી બહાર ન આવે તેના માટે આપણે વચ્ચે વચ્ચે ગેસને થોડો સ્લો કરતા જઈશું. તો લગભગ પાંચથી છ મિનિટમાં આપણી સેવ સારી રીતે બફાઈ જશે. સેવને બફાતા લગભગ પાંચ એક મિનિટ જેવું થઈ ગયું છે અને સેવ આપણી સારી રીતે બફાઈ અને બધું જ પાણી આ રીતે બળી ગયું છે અને સેવ પણ એકદમ સરસ રીતે છૂટી છૂટી બફાઈ ગઈ છે. તો હવે આપણે આ સેવને મીઠી બનાવવા માટે ગોળ અથવા ખાંડ બંનેમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ આજે આપણે જયા પાર્વતી વ્રત માટે બનાવીએ છીએ તો તેની અંદર ખાંડનો ઉપયોગ કરીશું. તો અત્યારે ટેસ્ટ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. તો અત્યારે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં દળેલી ખાંડ લીધી છે. હવે ખાંડને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એકાદ મિનિટ આપણે આ રીતે ધીરા હાથે હલાવશું, જેથી ખાંડનું પાણી જે થશે તે બળી જશે. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો જ રાખીશું. એક મિનિટ પછી જોઈએ તો આપણી સેવ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દઈશું અને આપણે આ સેવને સર્વ કરશું. તો આપણી સેવ બની ગઈ છે, તો તેની ઉપર આપણે થોડું ઘી રેડીશું. તો આ સેવ ઘી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આપણે થોડાક ડ્રાયફ્રૂટ્સથી તેને ગાર્નિશ કરીશું. તો અત્યારે કાજુ, બદામ, દ્રાક્ષ આપણે લીધા છે. તો તૈયાર છે આપણી આ મીઠી સેવ. તો ગૌરી વ્રત, જયા પાર્વતી વ્રતમાં તમે આ બાળકીઓને આ સેવ બનાવીને આપી શકો છો, તો તેમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને તેમ પેટ ભરીને ખાઈ પણ શકશે. તો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.